ભારતનું આકાશ અનેક સંતો ભક્તોના તારલાઓથી ઝગમગે છે. ભારતના આકાશમાં ઝગમગતો એવો જ એક તારો એટલે સંત દરિયા સાહેબ. આજે આપણે સંત દરિયા સાહેબને વંદન કરીએ. આમ તો ભારતમાં બે મહાન સંતો થયા દરિયા સાહેબ નામના, એક બિહાર આરામાં અને બીજા રાજસ્થાન મારવાડમાં. આજે આપણે એ રાજસ્થાનની ધીંગી ધરામાં જૈતાનર ગામે પિતા માનસા અને માતા ગીગાના ઘેર મુસ્લિમ ધુનિયા જ્ઞાતિમાં સંવંત સત્તરસો તેત્રીસમાં ભાદરવા વદ આઠમના દિવસે સંત દરિયા સાહેબનો જન્મ થયેલ. એમ કહેવાય છે કે સંત દરિયા સાહેબની ઉંમર સાત વર્ષની હતી ત્યારે જ તેમના પિતાનું અવસાન થયું. તેથી પોતાના નાનાના ઘેર મેડતા રેણ નગરમાં રહેતા. ત્યારબાદ મેડતા અને રેણની વચ્ચે ખેજડા નામના સ્થળે ધ્યાન સાધના કરેલી. દેહ પડતા દાદુ કહે સો બરસા એક સંત, રૈન નગર મેં પરગટે તારે જીવ અનંત. આ સાખી સંત દાદુએ પોતાની જીવન લીલા સંકેલી એ વખતે બોલેલા. એટલે એમ કહેવાય છે કે સંત દરિયા સાહેબ એ સંત દાદુનો જ અવતાર છે. સંત દરિયા સાહેબના ગુરુ સંત પ્રેમજી મહારાજ હતા. ગુરુ પ્રેમજી મહારાજ મળતા જ સંત દરિયા સાહેબની દરિયા જેવી જ ધીર ગંભીર જ્ઞાન સભર વાણી વહેતી થઈ. સંત દરિયા સાહેબ કહે છે, નારી જનની જગત કી પાલ પોષ દે પોષ, મૂરખ રામ બિસારી કે તાહી લગાવે દોષ. નારી આવે પ્રીતિકર સતગુરુ પરસે આણ, જન દરિયા ઉપદેશ દે માય બહેન ધી જાણ. સંત દરિયા સાહેબ કહે છે, નારી તો મમતા, ત્યાગ અને પ્રેમની મૂર્તિ છે. નારીથી જ સમાજ અને ધર્મનું પોષણ થાય છે. નારી તો જગતની માતા છે. નમો નમો હરિગુરુ નમો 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 સબ સંત, જન દરિયા બંદન કરે નમો નમો ભગવંત. સોતા થા બહુ જન્મ કા સદગુરુ દિયા જગાઈ, જન દરિયા ગુરુ શબ્દ સૌ સબ દુઃખ ગયે બિલાય. જો કોઈ સાધુ ગૃહ મેં માહી રામ ભરપૂર, દરિયા કહ ઉસ દાસ કી મેં ચરણ કી ધૂર. સદગુરુ સંગ ન સંચરા રામ નામ ઉર નાહી, તે ઘટ મર ઘટ સરીખા ભૂત બસે તા માહી. દરિયા આતમ મલ ભરા કૈસે નિર્મળ હોય, સાબુન લાગે પ્રેમ કા રામ નામ જલ ધોય. દરિયા સુમિરન રામ કા દેખત ભૂલી ખેલ, ધન ધન હે વે સાધવા जिन लिया मन मेल. फेरी दुहाई शहर में चोर गए सब भाग, शत्रु फिर मित्र जू भया हुआ રામ કા રાજ. સંત દરિયા સાહેબ કહે છે, નમો નમો હરિ ગુરુ નમો. મારા ગુરુ પ્રેમજી મહારાજને હરિ જાણીને વંદન કરું છું. તમામ સંતોને વંદન કરું છું. સમગ્ર બ્રહ્માંડમાં વિસ્તરી રહેલા ભગવત રૂપને વંદન કરું છું. સંત દરિયા સાહેબ કહે છે, અજ્ઞાન રૂપી ઊંઘમાં અનેક જન્મોથી ઊંઘતો હતો. સદગુરુ પ્રેમજી મહારાજ મળ્યા, એના શબ્દોએ મને જગાડી દીધો. તેથી તમામ પ્રકારના દુઃખ મટી ગયા અને એવા સાધુ સંતો મળવા લાગ્યા કે જેઓ રામના ભજનથી ભરપૂર હતા. સંત દરિયા સાહેબ કહે છે કે હું તો એવા સંતોના ચરણોનો દાસ છું, તેમના ચરણની રજ બરાબર છું. પણ જેને સદગુરુની સંગત થઈ નથી એવા મનમુખી માનમાં ભાવ વિના સંસારમાં ભટક્યા કરે છે. તે ઘટ સ્મશાન બરાબર છે. તે ઘટમાં તો ભૂત પ્રેત વાસ કરે છે. એવાના સંગથી તો અધોગતિ થાય છે. તેમનું અંતઃકરણ તો વિકારોથી ભરાયેલું હોય છે. તેને સાફ કરવા માટે તો પ્રેમનો સાબુ અને પ્રભુરૂપી પાણી લઈ ધોવામાં આવે તો જ સફાઈ થાય. જેનું અંતઃકરણ મેલ વિનાનું થઈ ગયું છે તેવા સાધુ પુરુષો રામના સ્મરણમાં જ રહે છે અને અહંકારના ખેલ કરતા નથી. એવા સાધુ પુરુષો ધન્યવાદને પાત્ર છે. જેમના મનનો મેલ સાફ થઈ ગયો હોય એવા સાધુ પુરુષના માયલામાં શાંતિ છવાઈ જાય છે અને કામ, ક્રોધ, લોભ જેવા ચોર ભાગી જાય છે. જે શત્રુ જેવા લાગતા હતા તે મિત્ર થઈ જાય છે અને પૂરા નગરમાં પરમાત્માનું રાજ અમલમાં આવ્યું. હવે પૂરા નગરમાં આનંદ ઉત્સવનું વાતાવરણ થઈ ગયું. હવે કોઈ ભય કે ચિંતા રહી નથી. સંત દરિયા સાહેબ કહે છે, દરિયા નામ હે નિર્મલા, પૂરન બ્રહ્મ અગાધ, કહે સુને સુખ ના લહે, સુમિરે પાવે સ્વાદ. દરિયા સુમિરે રામ કો, કરમ ભરમ સબ ખોય. પૂરા ગુરુ સિર પર તપે, વિધન ન લાગે કોઈ. બાહર જાના ભેષ કા, માહી રામ કા રાજ. કહ દરિયા વે સાધવા, હે મેરે સિર કા તાજ. દરિયા કાયા કારવી, મોસર હે દિન ચાર. જબ લગ સાંસ શરીર મેં, તબ લગ રામ સંભાર. દરિયા નામ અગાધ હૈ, આતમ કા આધાર. સુમિરત હી સુખ ઉપજે, સહજ હી મિટે વિકાર. સંત દરિયા સાહેબ કહે છે, હરિનું નામ જ નિર્મળ છે, પૂર્ણ છે, અગાધ છે. તેનું માપ કાઢી શકાય તેમ નથી. તેના સ્મરણની કલા જાણી લઈને જે ધ્યાન મગ્ન બને છે એ જ તેનો સ્વાદ માણી શકે છે. એ રામ તત્વનું સ્મરણ કરતા કરતા ભાવ મટાડી તમામ મનની ભ્રમણાઓને ત્યાગી કોઈ સદગુરુનું શરણ સ્વીકારી તેના કયા મુજબ ધ્યાન ભજન કરે તો તેના તમામ પ્રકારના વિઘ્નો મટી જાય છે. સંત દરિયા સાહેબ કહે છે, બહાર સાધુનો ભેગ ધારણ કર્યો હોય અને ભીતર આત્મતત્વનો પ્રકાશ થયો હોય એવા સાધુ પુરુષો મારા માથાના મુકુટ સમાન છે. આ કાયાનો કોઈ ભરોસો નથી. થોડા દિવસો જીવન જીવવા મળ્યું છે, માટે વ્યર્થની વાતો, વ્યર્થ કામમાં શક્તિ બગાડ્યા વિના જ્યાં સુધી શરીરમાં શ્વાસોશ્વાસ ચાલે છે ત્યાં સુધીમાં રામની ઓળખ કરીને નિર્ભય થઈ જા. સદગુરુના સંઘમાં શુરવીર સિવાય કોઈનું સ્થાન કે પ્રવેશ નથી. સંત દરિયા સાહેબ કહે છે, જન દરિયા હિરદા બીચે હુઆ જ્ઞાન પ્રકાશ, હોજ ભરા જહે પ્રેમ કા તહે લેત હિલોરા દાસ. નાભી કેવલ કે ભીતરે ભમર કરત ગુંજાર, રૂપ ન રેખ ન બરન હે એસા અગમ વિચાર. અનંત હી ચંદા ઉગિયા સૂર્ય કોટી પ્રકાશ, બિન બાદલ બરષા ઘની છહ ઋતુ બારહ માસ. બંક નાળ કી સુદ ગહે કોઈ પહોંચે બિરલા સંત, અમી જરે જ્યોત જલ મિલે નોબત ઘુરે અનંત. દરિયા મન પરસન ભયા બેઠા ત્રિકુટી છાજે, અમી જરે બિગસે કેવલ અનહદ ધૂન ગાજે. દરિયા ત્રિકુટી સંઘ મેં મન ધ્યાન ધરે કર ધીર, અવસ ચલત હે સુષમના ચલત પ્રેમ કી સીર. દરિયા નાદ પ્રકાશિયા પૂરી મન કી આશ, ધન બરસે ગાજે ગગન તેજ પુંજ પરકાશ. દરિયા નાદ પ્રકાશિયા તહે કિયા નિરંતર બાસ, પાર બ્રહ્મ પરસા સહી જહે દર્શન પાવે દાસ. નોબત બાજે ગગન મેં બિન બાદલ ઘન ગાજ, મહલ બિરાજે પરમ ગુરુ દરિયા કે મહારાજ. જન દરિયા આકાશ લગ ઓમકાર કા રાજ, મહાસુન તિસકે પરે રંકાર હે મહારાજ. સંત દરિયા સાહેબ કહે છે કે સત્ય તો અંતે સત્ય જ છે. એમ કહેવાય છે કે આવી દસ હજાર રચનાઓ સંત દરિયા સાહેબે લખેલી, પણ સંત દરિયા સાહેબે એ ગ્રંથને પોતાના હાથે જ નદીના જળમાં વહાવી દીધો. હે માં, આ તારું છે અને તે તને જ અર્પણ કરું છું. મરના હે રહેના નહીં યા મેં ફેર ન સાર, જન દરિયા ભયમાન કર અપના રામ સંભાર. સંત દરિયા સાહેબે સંમત અઢારસો પંદર માક્ષર સુદ પૂનમના દિવસે રેણમાં મહાપ્રયાણ કર્યું અને ભગવાનમાં ભળી ગયા. મુરધર દેશ ભરતખંડ માઈ, જયતારણ એક ગાવ કહાઈ. જાત પઠાણ રહત દોય ભાઈ, ફતેહ માનસા નામ કહાઈ. એવા સનાતન ધર્મની જ્યોતને અખંડ રાખનાર પરમ સંત દરિયા સાહેબને આજે આપણે ભાવથી વંદન કરીએ.